આજરોજ રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ દ્વારા બન્ની વિસ્તારના એક ગામડામાં જ્યારે વિઝિટ કરવામાં આવી, મુલાકાત કરવામાં આવી, ત્યારે અહીં આવીને આશ્ચર્યચકિત થઈ ગયા છે, કારણ કે આજે દેશ આઝાદ થઈ છોતેર જેટલા વર્ષો થઈ ગયા હોય અને આજે આ ઉડઈ જૂથ ગ્રામ પંચાયત, જેમાં ત્રણ જેટલા ગામડા લાગુ પડે, ઉડઈ સાથે જરમરીવાડ અને લાખાબો, જેની બારસો જેટલી વસ્તી હોય, અને આ ગામમાં આજની તારીખમાં દેશ આઝાદ થયો ત્યારબાદથી આજ દિવસ સુધી શિક્ષણ માટે કોઈ વ્યવસ્થા નથી. અહીંયા પ્રાથમિક શાળા નથી, આંગણવાડી નથી, પાણીની વ્યવસ્થા નથી. સાથે આ જગ્યા ઉપર આપણને આવવું હોય તો ગાડા વાટથી પણ બદતર રોડની વ્યવસ્થા છે, એટલે નથી રોડની વ્યવસ્થા. બંધારણીય જોગવાઈઓ મુજબ આ આ દેશના નાગરિકોને, આ ગામના નાગરિકોને આરોગ્ય મળવું જોઈએ, જે નથી મળી રહ્યું. પાણીની વ્યવસ્થા નથી. શિક્ષણ જ્યારે બંધારણીય જોગવાઈ અંદર એનો આપણો માનવ અધિકાર છે, આપણો હક છે, તે છતાં આ ઊભેલા અહીંયા બાળકો છે એ દરેક બાળકો શિક્ષણથી વંચિત છે. આ ગામમાં આ અમારી સાથે સરપંચશ્રી પણ ઊભા છે સલીમભાઈ, એમના કયા મુજબ અહીંયા અઢીસોથી ત્રણસો બાળકો જે પોતાનું ભવિષ્ય ખરાબ કરી રહ્યા છે, કારણ કે અહીંયા કોઈ પ્રાથમિક શાળા નથી, શિક્ષણની કોઈ વ્યવસ્થા નથી. અને દુઃખ એ બાબતનું કહેવાય કે આજે આ સરકારો જે પોતાની મોટી મોટી ડફાંસો મારે છે અને જે આ ગુજરાતને ગુજરાત મોડેલ તરીકે ઓળખાવતી હોય, ડિજિટાઇઝેશનની વાતો કરતી હોય, અને આવા ગામમાં, આ ગામ એક આપણે જોઈએ તો અહીં માનવ જીવન ટકી જ ન શકે એવી પરિસ્થિતિ. માનવ જીવનને અહીંયા રહેવું એટલી હદે મુશ્કેલ છે, કારણ કે અહીંથી ભીરંડિયારા વીસ કિલોમીટર થાય. ન અહીંયા જો કોઈને આરોગ્યની કોઈ તકલીફ ઊભી થાય તો તમે અહીંથી વીસ કિલોમીટર તાવ અને શરદીની દવા માટે જવું પડે એવી પરિસ્થિતિ છે. અને અહીંના વડીલો સાથે જ્યારે વાત કરવામાં આવી ત્યારે એ પણ જાણવા મળ્યું કે અહીં અગાઉ એવા બનાવો બન્યા છે, જ્યારે વરસાદ પડે છે ત્યારે, કારણ કે બન્નીનો વિસ્તાર એ પ્રકારનો છે કે જ્યારે વરસાદ પડે ત્યારે બન્ની વરસાદમાં ગળાડૂબ થઈ જતું હોય છે, મીન્સ કે પાણી પાણી થઈ જતું હોય છે. તો અહીંથી અન્ય કોઈ જગ્યાએ નીકળવું હોય તો કોઈ રીતે શક્ય નથી. અહીંથી ભીરંડિયારી જવા માટે વાહન વ્યવસ્થા કામ લાગતી નથી. તો એવા પણ બનાવો બન્યા છે. એક બનાવ જે મને વડીલે વાત કરી કે એક સાપના કરડવાથી પ્રશ્ન થયો તો એને લાખાબોમાં થયો હતો, એને ભીરંડિયારો લઈ જવો હોય તો ત્રીસ કિલોમીટરનો રસ્તો છે, ઘોડા ગાડી ઉપર લઈ જવાની જ્યારે પ્રક્રિયા કરવામાં આવી તો એ સત્યાવીસ વર્ષના યુવાને વચ્ચે જ પોતાનો જીવ ખોઈ દીધો હતો. એવા તો અનેકો બનાવો બન્યા છે, ત્રણ જેટલા બનાવો બની ગયા છે ને જેનામાં આ ગામના લોકોએ જીવ ગુમાવી દીધા છે. આ લોકો ભારત દેશના નાગરિકો છે. આપણે આજે બન્નીને વિશ્વ ફલક ઉપર લઈ આવવાની વાતો કરતા હોઈએ કે આપણે એમ કહેતા હોઈએ કે વિશ્વમાં બન્નીનું આપણે નામ ઉજાગર કરતા હોઈએ, આપણા યશસ્વી અને વડાપ્રધાન એવા નરેન્દ્રભાઈ મોદી જે આ રણને ધોરડોને લઈને કહેતા હોય કે કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા, તો હું એમ કહું છું કે આ કચ્છ જુઓ ને. ભારતીય જનતા પાર્ટીની સરકારો ફક્ત પોતાની વાહવાઈ અને તાયફાઓ કરે છે, તો આવા મુદ્દે શું કામ ચૂપ છે? આ સરપંચ સલીમભાઈ દ્વારા સતત વખતો વખત મેં એમના દરેક કાગળો જોયા. બે હજાર ચૌદથી એમણે કોઈ એવી જગ્યા, કોઈ એવો તંત્ર, કોઈ એવા અધિકારી, કોઈ એવા ચૂંટાયેલા પ્રતિનિધિ મૂક્યા નથી. નરેન્દ્રભાઈ મોદી પ્રધાનમંત્રી સાહેબને પણ એમણે દરેક પ્રકારના કાગળિયા મોકલાવેલા છે, મુખ્યમંત્રીશ્રીને મોકલાવેલા છે, કચ્છ કલેક્ટરશ્રીને મોકલાવેલા છે, અહીંના ચૂંટાયેલા સાંસદને મોકલાવેલા છે, અહીંના ધારાસભ્યોને મોકલાવેલા છે, પણ કોઈ જાતનો ક્યાં કોઈ પણ એમને રિસ્પોન્સ એક પણ કાગળિયાથી મળ્યો નથી. એટલે આ લોકો એ હદે જીવી રહ્યા છે. આપણે વિચારો કે આપણે આજે આ ભારતમાં જીવીએ છીએ જેમાં શિક્ષણ પણ આપણને ન મળે, આપણને પાણી પણ ન મળે. ત્રણ ત્રીજા દિવસે બિરંડારાથી પાણી આવે છે જે ત્રણ કલાક માટે આવે. આમની પાસે પશુધન છે, પોતે આટલી મોટી સંખ્યામાં અહીંયા વસી રહ્યા છે, તો એમને ત્રણ કલાકમાં પાણી પૂરતો થઈ શકે? આરોગ્યની વ્યવસ્થા નથી, આંગણવાડી નથી, અહીંયા નાના નાના ભૂલકાઓ છે, એમને માટે કોઈ વ્યવસ્થા નથી. આજે જો આપણે આપણે આજ અહીંયા દીકરીઓ આપણી સાથે ઊભી છે, એને જ આપણે પ્રશ્ન કરીએ કે બેટા આ તે ભણેજી વ્યવસ્થા આય? એટલે અહીં તે ભણેલા નહોતા નતા વનો ને કે તે ભણલા આ કે કોર્સ અહીં આગે ભણેજી ઈચ્છા હે કે ના? બોલીને ચોયો ના કે ભણેજી ઈચ્છા હે, ભણનું આય પણ નિશાળ કે તે આય ન, એટલે અહીં ભણી શકો નતા. તો ઉનાળો એટલો નટો છોકરો હોય કે આંગણવાડી વેનલા ખપે કે ન? પણ નતા વને ને આંગણવાડી ના આવે ને
આગે ભરણું હોય, ભરણું હોય, ભરણું હોય.
ભણનું હોય પણ ભણાજે નતો. એટલે પરિસ્થિતિ આ છે. અને એવું નથી, અહીંના સરપંચ છે સલીમભાઈ, તેઓ સાથે જ્યારે વાત કરી તો વિચારો એ સરપંચ જાગૃત છે એટલે દોડે છે, કારણ કે અહીંયાથી ભુજ નહીં હોય તો એક એકસો કિલોમીટરથી ઉપરની કિલોમીટરમાં હશે. તો હવે તમે વિચારો, મેં અહીંયા આવીને જાણ્યું તો આ અમુક જે રસ્તાઓ છે એ એમણે પોતાના ખર્ચે બનાવ્યા છે, કારણ કે સરકાર તો કંઈ કરતી નથી. સરકારે આઝાદ દેશ આઝાદ થયો તેના બાદની સરકારે કાંઈ નથી કર્યું અને વર્તમાનની સરકારે પણ કાંઈ નથી કર્યું. કારણ કે એમના પાસે પૂછ્યું કે સરકાર દ્વારા તમને શું મળ્યું છે, તો ફક્ત એક જર્જરિત ગ્રામ પંચાયત મળી છે બે હજાર એકમાં. એના બાદ કોઈ પણ એક પૈસાનો અહીં આ ગામમાં કામ થયું નથી. આપણે એ એના માટે આપણે સરપંચ સાથે પણ વાત કરશું. સલીમભાઈ,
જી, અમારા છેવાડાના ગામ ઉડઈ જૂથ ગ્રામ પંચાયતમાં સમાવેશ ત્રણ ગામ જીમરીવાંઢ અને લખાબો. હમણાં અમારી પરિસ્થિતિ એવી છે કે લખાબો છે ને ઉડઈ છે ને આપણું જીમરીવાંઢ છે, તેમાં રસ્તો નથી. જીમરીમાં કાચો કે પાકો રસ્તો જ નથી, નથી લખાબામાં. ને ઉડઈનું મેટલ રોડ બનેલો છે, ત્રણથી ચાર વર્ષનું પહેલાંનું જૂનું બનેલું છે, એમાં હજી ડામર નથી થયો. પછી અમારી જે આ અમારે ફરિયાની કંડિયારા વાંઢ જે રસ્તો આવે છે એ સડતાલીસ કલાકમાં જેસીબી મેં મારા ખર્ચે મોકલી અને માટીકામ કરાવ્યું, એના માટે હજી માટલ મેટલ નથી થયો. નથી સ્કૂલ, નથી આંગણવાડી, પંચાયત અમારી જર્જરિત પડી છે. વારંવાર અમે રજૂઆત કરી છે કે ભાઈ પંચાયત અમારું પંચાયતનું કંઈ કરો કે આ થઈ જશે થઈ જશે. બધી મારા કાને નકલો પડી છે, બે હજાર ચૌદની, પંદરની, હમણાંની બાવીસની, બધી મારા કાને પડી છે. હજી કોઈ.